વિશ્વ હિન્દુ પરિષદે સંકેત આપ્યા છે કે જો Congress રામ મંદિરના નિર્માણમાં રસ ધરાવે છે તો વિશ્વ હિન્દુ પરિષદ તેમને સમર્થન આપવા પર વિચાર કરી શકે છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ Alok Kumar એ કહ્યું, Congress અમારા માટે તમામ દરવાજા બંધ કર્યા છે, પરંતુ Congress પોતાના દરવાજા અમારા માટે ખોલે અને રામ મંદિરના નિર્માણને મેનિફેસ્ટોમાં સામેલ કરે તો તે અંગે વિચાર કરવામાં આવશે. તો કુંભના મેળામાં Alok Kumar એ આ વાત કરી તો Alok Kumar એ એવું પણ કહ્યું, અમને એવું લાગે છે કે કેન્દ્ર સરકાર રામ મંદિરને લઈ ચોક્કસ કાયદો નહીં લાવે. અમે આગામી એકત્રીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરી કુંભ મેળામાં યોજાનાર ધર્મસભામાં સાધુ સંતોને પણ આ વાતની જાણ કરીશું, જે બાદ નક્કી કરાશે કે રામ મંદિર નિર્માણ માટે આગળ શું કરવું. આ ધર્મસભામાં જૂના અખાડાના પીઠાધીશ સ્વામી અવધેશાનંદ, ગોવિંદ દેવજી સહિતના સંતો અને મહાત્માઓ પણ સામેલ થશે. રામ મંદિરને લઈ ફરી એક વખત રાજકારણ ગરમાયું છે. VHPના કાર્યકારી અધ્યક્ષે આ નિવેદન આપ્યું છે, ત્યારે કોંગ્રેસમાં જવાની રોક હટાવવી પડશે તેવું પણ તેમણે કહ્યું છે. તો રામ મંદિર નિર્માણ પર VHPનો ભાજપને કડક શબ્દોમાં સંદેશ છે. VHPના કાર્યકારી અધ્યક્ષ Alok Kumar એ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે સરકાર કોઈ રામ મંદિરને લઈ કાયદો લાવે તેવા સંકેત નથી દેખાઈ રહ્યા, પરંતુ ઘોષણાપત્રમાં પત્રમાં જો Congress રામ મંદિરના મુદ્દાને સામેલ કરે તો અમે વિચાર કરીશું. સંઘના સ્વયંસેવક પરની રોક હટાવવા, કોંગ્રેસમાં જવાની જે રોક છે તે હટાવવા મામલે પણ તેમણે નિવેદન આપ્યું છે. ત્યારે ખૂબ જ મોટું અને ખૂબ જ મહત્વપૂર્ણ નિવેદન માની શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીને હંમેશા VHP સહિત જે ધાર્મિક સંસ્થાઓ છે, હિન્દુ સંસ્થાઓ છે તેનો ટેકો રહ્યો છે, પરંતુ હવે જ્યારે Congress તરફી આ ટેકો જતો જઈ રહ્યો છે ત્યારે કુંભમાં યોજાનાર ધર્મસભામાં સાધુ સંતો સાથે વાતચીત થશે તેવું પણ તેમણે કહ્યું છે. તો અગાઉ આરએસએસે બે હજાર પચીસમાં કટાક્ષ કરી મોદી સરકાર પર, જે રીતે અગાઉ પણ આરએસએસે કટાક્ષ કર્યો હતો, ત્યારે રામ નિર્માણ મુદ્દે હવે VHPના કાર્યકારી Alok Kumar એ પણ મોટું નિવેદન આપ્યું છે. એટલે VHP અને આરએસએસ બંને હવે રામ મંદિર મુદ્દે કડક બની જતી હોય તેવા સંકેત મળી રહ્યા છે. અમારા સંવાદદાતા શનિ મયડ અમારી સાથે રાજકોટથી જોડાઈ ચુક્યા છે. શનિ, જે પ્રમાણે VHPના કાર્યકારી અધ્યક્ષ Alok Kumar એ રામ મંદિરને લઈ નિવેદન આપ્યું છે, શું કહી રહ્યા છે રાજકોટના લોકો જે આપની આસપાસ દેખાઈ રહ્યા છે તેમનું મંતવ્ય જાણીશું. રામ મંદિર મુદ્દે સરકાર હવે સિરિયસ ન હોય તેવું તેમને લાગી રહ્યું છે.
તો બનાવી નાખે, સાંભળો, અત્યારે જાહેરાત કરી દઈએ, બરાબર? તો મહત્વ એના નામે મળી જાય એને.
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે તો જે રાજકોટની વાત કરવામાં આવે તો અહીંયા જે રીતે લોકસભાનો મુદ્દો છે તે ફરી ગરમાવો લાવ્યો છે.
એ મોદીનું મંદિર, મોદીનું કામ છે.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કહી શકાય કે રામ મંદિરનો મુદ્દો છે તે ફરી ગરમાવો લાવી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે રીતે આજે VHPના નેતા અને કાર્યકારી અધ્યક્ષ એવા Alok Kumar એક મોટું નિવેદન આપ્યું છે કે જે રીતે રામ મંદિરનો મુદ્દો છે જે Congress પોતાના જે સૈદ્ધાંતિકમાં રજૂ કરશે અને જે ઘોષણા પ્રમાણપત્રમાં રજૂઆત કરશે તો ક્યાંક ને ક્યાંક વિશ્વ હિન્દુ પરિષદ પોતાનું Congress તરફનો વિચાર દેખાવી શકે છે. આ જ મુદ્દાને લઈને ફરી એક વખત ગરમાવો લાવ્યો છે. વારંવાર લોકસભાની ચૂંટણી નજીક આવતી હોય તો વારંવાર રામ મંદિરનો મુદ્દો ઉછળતો હોય છે. ત્યારે અહીંયા રાજકોટવાસીઓ મારી સાથે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે ને તેમની સાથે સીધો સંવાદ કરવાનો પ્રયત્ન કરશે. શું રાજકોટવાસીઓનું માનવું છે, આજે રામ મંદિરનો મુદ્દો ઉછળી રહ્યો છે તેને લઈને રાજકોટવાસીઓનું કેવું અનુભવી રહ્યા છે તેમને પૂછ્યું. રણજીતભાઈ, તમારી સાથે વાત કરવા માંગી, જે રીતે VHPના નેતા દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે, શું કેવું છે આપનું?
તમે જોઈ શકો તો આ વખતે જ્યારે લોકસભાની અંદર પૂર્ણ બહુમતી ભાજપની હતી, ભાજપની બી સંસ્થા એટલે વિશ્વ હિન્દુ પરિષદ. આજે ભગીની સંસ્થાઓ જ્યારે આવી વાહિયાત વાતો કરતી હોય, બસો ને બોતેર સીટ અને માથે ત્રણસો ને પંદર સીટ લઈને જ્યારે પૂરેપૂરી સરકાર બનાવવાની એનડીએની, અને ભાજપને કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની અત્યારે કોઈની મંજૂરી લેવાની ન હોય, જો રાતોરાત દસ ટકા સવર્ણ અનામત ગાળી દેતા હોય, રાતોરાત નોટબંધી કરી શકતા હોય, તો મંદિર બનાવવું એના માટે કોઈ મોટી વાત નથી. માત્ર વાહિયાત વાતો કરી અને કોંગ્રેસને બદનામ કરવાની વાત છે. Alok જે કુમાર છે એને જે અત્યારે જે નિવેદન કર્યું છે, સાડા ચાર વર્ષ તમને મંદિર દેખાતું નહોતું, સાડા ચાર વર્ષ સુધી તમને વિકાસ જ દેખાતો હતો, હવે તમને મંદિર દેખાણું, હવે તમને હિન્દુઓ દેખાણા, એટલે કોઈ વાહિયાત વાતમાં પડવું ન જોઈએ. માત્ર વાહિયાત વાતો કરી અને કોંગ્રેસને અને કોંગ્રેસના નેતાઓને બદનામ કરવાનું આ કાવતરું વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓનું, ભાજપના નેતાઓનું.
જી ચોક્કસથી, હું તમને પૂછવા માંગીશ, જે રીતે રાજુભાઈ આજે નિવેદન કરવામાં આવ્યું છે, શું ચૂંટણીલક્ષી જોવા મળે છે?
વાત કરીએ તો જે રામ મંદિરનો મુદ્દો છે એ સવાસો કરોડ ભારતીયોની આસ્થાનો વિષય છે. એની સાથે ભાજપે લાગણી, ભારતીયોની લાગણી સાથે, હિન્દુઓની લાગણી સાથે ચેડા ન કરવા જોઈએ. વારંવાર પૂર્ણ બહુમતી હોવા છતાં કેન્દ્રમાં ને અઢારથી વધુ રાજ્યોમાં પૂર્ણ બહુમતી હોવા છતાં જો રામ મંદિર બનાવી શકતા ન હોય, અને બીજા ઘણા એવા કિસ્સાઓ છે, ત્રિપલ તલાક છે, હમણાં જે જે સવર્ણોની વાત કરી તો એમાં સ્પેશિયલ ખરડો પસાર કરી શકતા હોય અને તો આમાં કેમ ખરડો લાવી શકતા? માત્ર ને માત્ર વાતો કરવામાં આવે છે અને જે ભગીની સંસ્થાઓ દ્વારા આવા નિવેદનો કરવામાં આવે છે. કોઈ એને ક્યાંય જો એને બનાવવાનું જ હોય ખરેખર રામ મંદિર તો કોઈને કાંઈ અડચણ આવતી નથી, પણ માત્ર બનાવી બીજા પક્ષોને ઘેરાવામાં લેવા માટે, બીજાને નીચા દેખાવા માટે એવા જે પેતરાઓ કરી રહ્યા છે ભાજપ સરકાર, એ બંધ કરવી જોઈએ. અને જો ખરેખર જો હિન્દુઓની લાગણીને જીતવા માંગુ તેને રામ મંદિર બનાવવું જોઈએ, માત્ર વાતો કરવી ન જોઈએ. કેમ કે આ એક સવાસો કરોડ ભારતીયોની અને હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી રહી છે, એની લાગણીઓ સાથે ચેડા ન કરે અને બનાવવાનું હોય તો ખરેખર બનાવી નાખે.
જી ચોક્કસથી, મહિલાઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે જ વાત કરશું. શું કહેશો, જ્યારે લોકસભાની અથવા ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે જ રામ મંદિરનો મુદ્દો છે તે ફરી ઉઠતો હોય છે, શું કેવું છે આપનું, શું માનવું છે?
મારે ખાલી એટલું જ સરકારને કહેવાનું છે કે ધર્મ અને રાજકારણને એકબીજાથી દૂર રાખો. ધર્મ અને રાજકારણને એક સાથે મેળવી ચૂંટણીનો મેઇન મુદ્દો ન બનાવો અને લોકોની ધાર્મિક લાગણીઓ સાથે ચેડા ન કરો.
જી, ચોક્કસથી બીજા પણ અહીંયા યુવાનો છે, તેમના મંતવ્ય લેશો. શું કહેશો આપ, જે રીતે રામ મંદિરનો મુદ્દો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે VHP પણ મેદાને આવ્યું છે, હમણાં મહાગઠબંધનની પણ વાતો થઈ છે, શું કેવું છે?
સૌપ્રથમ તો દેશના દરેક નેતાઓને જણાવવાનું કે આજે જે ધર્મ ધર્મ અને રાજકારણને બે ભેગા કરી રહ્યા છે, એકચ્યુઅલી ધર્મ અને રાજકારણ બેને અલગ અલગ રાખો. રામ મંદિર બનાવવું છે તો બધાય પક્ષના નેતાઓ સાથે ભેગા મળો અને એક સાથે ગુડ ન્યૂઝ તમે બહાર પાડો કે રામ મંદિરની સ્થાપના થવા જઈ રહી છે, અને એના કારણે વોટ બેંકની તમે ઇન્ડિવિજ્યુઅલી લાભ ન લ્યો. દરેક સરકાર એનો બાયફર્કેટ કરો ને બધા સરકાર એનો લાભ લે અને બધા એ ઉજવણીમાં સામેલ થાય એવી બધા નેતાઓને વિનંતી છે. નહીં કે ભાજપ કે નહીં કે Congress કે નહીં કે વિશ્વ હિન્દુ પરિષદ ઇન્ડિવિજ્યુઅલી લાભ લે, બધા એક સાથે જ એનો લાભ લે ને બધા એક સાથે જાહેર કરે કે ભાઈ રામ મંદિર બનવા જઈ રહ્યું છે.
જી, ચોક્કસથી જે રીતે રાજકોટ વાસીઓનું માનવું છે કે ક્યાંક ને ક્યાંક જે આસ્થાનું કેન્દ્ર છે રામ મંદિર, તેનો જ મુદ્દો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ ઉછાળવામાં આવે છે. જી.
બિલકુલ શની, આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારા સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ચુક્યા છે. જયંતિ, પહેલા આરએસએસે મોદી સરકાર પર રામ મંદિરને લઈ કટાક્ષ કર્યો, હવે VHP દ્વારા પણ આડકતરી રીતે ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ વાસીઓનું શું માનવું છે?
ચોક્કસથી સીધી સૌથી પહેલા તો કહીશ કે VHP દ્વારા આજનો જે ચેતવણી આપવામાં આવી છે, Alok Kumar એ જે ચેતવણી આપી છે એ બંને રીતે ચેતવણી જોઈ શકાય. એક રીતે ચેતવણી જોઈ શકાય કે પોલિટિકલ જે અત્યારે જે રીતે ચૂંટણી આવે છે, ચૂંટણીને ધ્યાનમાં રાખીને પણ આ ચેતવણી આપી છે. બીજી રીતે કોંગ્રેસને દીર્ઘામાં મૂકવા માટે પણ ચેતવણી આપી હોઈ શકે છે, કારણ કે કોંગ્રેસે આ મુદ્દા વિશે કઈ રીતે વિચારવું એ પણ Congress માટે સૌથી અઘરો વિષય છે. ખાસ કરીને જે ચેતવણી આપવામાં આવી છે કે Congress જે બે હજાર ઓગણીસની જે ચૂંટણી છે એના ઢંઢેરામાં જો રામ મંદિરનો સમાવેશ કરશે તો અમે એમના વિશે વિચારીશું. આપણે સીધા અમદાવાદી યુવાનો છે એમની સાથે જ વાત કરીશું, એ શું ખરેખર માની રહ્યા છે. ખાસ કરીને આપને પૂછવા માંગીશ, શું માનો છો આજે જે રીતે VHP દ્વારા જે વાત કરવામાં આવી છે કે Congress વિશે અમે વિચારી વિચારીશું, જો Congress દ્વારા રામ મંદિર મુદ્દો ઉઠાવવામાં આવશે કે રામ મંદિર મુદ્દા વિશે વાત કરવામાં આવશે, તો શું માનો છો આપ?
હવે એમાં એવું છે કે પ્રજાની અંદર બે મત મતાંતરો છે. એમાં Congress છે એ મુસ્લિમ તરફી છે અને બીજી વાત કરીએ તો ભાજપ એ હિન્દુત્વ તરફી છે, એવું પ્રજાનું વિચારવું છે. ત્યારે બની શકે કે કોંગ્રેસને તાકીદે અત્યારે એવું સાબિત કરવા માટે નરેન્દ્ર મોદીએ VHP તરફ VHP તરફથી એવું કહેવડાવ્યું હોઈ શકે કે શું તમે રામ મંદિર રામ મંદિર બનાવી શકશો કે કેમ? તો એના માટે Congress જો હા પાડે તો પણ એના માટે મુસ્લિમ એનો વિરોધ કરે એમ છે, મુસ્લિમ પ્રજા છે, અને જો ના પાડે તો હિન્દુ પ્રજા એનો વિરોધ કરે એમ છે.
ચોક્કસથી જે રીતે છે કે મુસ્લિમ પ્રજા વિરોધ કરે, હિન્દુ પ્રજા વિરોધ કરે, પણ સૌથી મહત્વનો મુદ્દો છે VHP દ્વારા જે આજે જે જે રીતનું આવે વાત કરવામાં આવી છે, આપ કઈ દ્રષ્ટિથી જુઓ છો?
આજે VHPના કાર્યકારી અધ્યક્ષ Alok Kumar એ નિવેદન આપ્યું છે કે Congress સરકાર જો રામ મંદિરના મુદ્દાને પોતાના ઘોષણાપત્રમાં સામેલ કરે તો તેનો Congress તરફી વલણ રહેશે. પણ જ્યારે વાત કરીએ તો ભાજપ સરકાર હોય કે Congress સરકાર હોય, હિન્દુત્વના નામે તેઓ ચૂંટણી તો જીતે છે, પણ તેના પર એક્શન લેવામાં સફળ થતા નથી. આમ હિન્દુત્વના નામે એક લોલીપોપ આપવામાં આવે છે અને હિન્દુઓની ધાર્મિક લાગણીઓ સાથે ચેડા કરવામાં આવે છે. તો જો ભાજપ સરકાર હોય કે Congress સરકાર હોય, તેમને આ વખતે ચૂંટણીમાં જો રામ મંદિરનો મુદ્દો સામેલ કર્યો હશે અને જો તેના પર એક્શન લેવામાં આવશે તો તે તરફી પણ પ્રજાનું વલણ રહેશે. આમ VHPના નેતાએ એક બંને તલવારની બંને ધાર તરફ એક એવું નિવેદન આપ્યું છે. આમ જો રામ મંદિરનો મુદ્દો જે સરકાર પણ સક્રિય રહેશે અને રામ મંદિર બનાવવા માંગશે તો તે તરફી પ્રજાનું વલણ રહેશે.
ચોક્કસથી મારી સાથે બીજા પણ યુવાન જોડાયા છે. ખાસ કરીને ચૂંટણી આવતી હોય છે ત્યારે તમામ પાર્ટી દ્વારા રામ મંદિરનો મુદ્દો ઉઠાવવામાં આવતો હોય છે. આ વખતે પણ રામ મંદિર સૌથી વધારે મુદ્દો ઉછળ્યો છે. કોર્ટમાં, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં પણ વારંવાર સુનાવણી થઈ છે. આજે પણ નિવેદન આવ્યું છે, કઈ રીતે જુઓ છો આપ?
આમાં એવું છે કે મોટા ભાગની અત્યારે શું છે કે ચૂંટણી આવે ને એટલે આ પોલિટિકલ સ્ટન્ટ છે મોટો, બરાબર? એટલે આ રામ મંદિર એક એવો એવો મુદ્દો છે કે દર વખતે ભાજપ સરકાર રહ્યું ને એ રામ મંદિરને લાઈન મૂકી દેતું હોય છે. નેક્સ્ટ જે અત્યારે ભાજપ આવ્યું ત્યારે પણ રામ મંદિરનો મુદ્દો હતો, એના લીધે ભાજપ ચૂંટણી જીતવામાં સફળ રહ્યું છે. અને આવતી વખતે પણ અત્યારે હાલમાં તમે જોઈ શકો જોઈ શકો છો કે દસ ટકા જે અનામત આપી છે સવર્ણોને, બરાબર, એ પણ એક જાતનો પોલિટિકલ સ્ટન્ટ જ છે. એનાથી કોઈ જે પબ્લિકને હેરાન કરવાની જે વાતો થઈ રહી છે, બરાબર, અને ચાહે અત્યારના જે યુવાનો છે એકદમ અવેર થઈ ગયેલા છે કે ભાઈ જે ચૂંટણીમાં જે ખરેખર કામ કરે છે એ લોકોને જ વોટ આપો, ચાહે ભાજપ હોય કે Congress હોય. અને જો Congress કદાચ જે આ રામ મંદિરના મુદ્દાને લઈને જો કંઈક કરશે તો એ બની શકે છે કે મુસ્લિમો એમનાથી નારાજ થઈ જાય, કારણ કે મુસ્લિમો એક મોટો પક્ષ છે જેમને મોસ્ટ ઓફલી કોંગ્રેસને વોટ કરતી હોય છે. એટલે એ બાબતથી વિચારવું રહેવું જોઈએ અને પબ્લિક પણ હવે અવેર થઈ ગઈ છે કે નેક્સ્ટ આપણે મત કોને આપવો એમ.
ચોક્કસથી પબ્લિક પણ અવેર થઈ છે. આપણી સાથે બીજા પણ યુવા જોડાયા છે. ખાસ કરીને પૂછવા માંગીશ કે રામ મંદિરનો મુદ્દો છે હંમેશા હોટ ફેવરિટ રહ્યો છે, આજે એકનું નિવેદન છે, આપ કઈ દ્રષ્ટિથી જુઓ છો?
ભાજપ સરકાર જે છે તે ધર્મ ધર્મના નામે વોટ લેવા માંગે છે. થોડાક સમય પહેલા મોહન ભાગવત દ્વારા જે કહેવામાં આવ્યું કે ભાજપ રોજગારી અને બેરોજગારીમાં ઉકેલી શકતું નથી. તો આ એક રાજકીય સ્ટન્ટ હોઈ શકે છે. જેના દ્વારા આજે તે જે ઓલો Alok Kumar દ્વારા કહેવામાં આવ્યું કે Congress ઘોષણાપત્ર રજૂ કરે તો અમે કોંગ્રેસના સમર્થનમાં જઈ શકશું, પણ શું આ એક રાજકીય સ્ટન્ટ હોય તેવું મને લાગે છે. કારણ કે જો Congress ઘોષણાપત્ર રજૂ કરે તો તેનાથી હિન્દુઓ વિરોધ કરી શકે છે.
ચોક્કસથી જે રીતે યુવાનો માને છે, યુવાનોને માત્ર યુવાનોને માત્ર રોજગારી જોઈએ છે, યુવાનોને માત્ર રોજગારી જોઈએ છે. રામ મંદિરનો જે મુદ્દો
બિલકુલ જયંતિ, આભાર સમગ્ર માહિતી બદલ. તો યુવાનોનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક રામ મંદિર નિર્માણની વાત ચૂંટણી આવતા જ સામે આવી રહી છે. શૈલેષ ત્રિવેદી અમારા સંવાદદાતા સુરતથી અમારી સાથે જોડાયા છે. શૈલેષ, રામ મંદિરનો મુદ્દો ફરી એક વખત પ્રકાશમાં આવ્યો છે અને જે નિવેદન VHP તરફથી Alok Kumar દ્વારા આપવામાં આવ્યું તેને લઈ સુરતના લોકોનું શું માનવું છે?
જી, ચોક્કસપણે જે રીતે VHPના અત્યારના કાર્યકારી અધ્યક્ષ છે Alok Kumar, એમણે કુંભ મેળા દરમિયાન આ નિવેદન કર્યું છે અને કોંગ્રેસને એક પ્રકારની ચેલેન્જ આપી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અત્યારે આપણે
આભાર શૈલેષ. તો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જો રામ મંદિર નિર્માણની વાત કરવામાં આવે તો VHP તેમને સમર્થન કરશે તે વાતને લઈ હવે રાજકારણ પણ ગરમાયું છે અને ક્યાંક ને ક્યાંક લોકોનું પણ કહેવું છે કે આ જનતાને ભોળવવાનો પ્રયાસ છે, કારણ કે જો Congress રામ મંદિર મુદ્દાનું સમર્થન ન કરે તો તેને ભાજપ તરફી જે ફાયદો ભાજપને જે થઈ રહ્યો છે તેનો લાભ કોંગ્રેસને ન મળે, એટલે કે હિન્દુ નેતાઓ, હિન્દુ મતદાતાઓથી તેમણે હાથ ધોવા પડે અને જો સમર્થન કરે તો મુસ્લિમ મતદાતાઓથી હાથ ધોવા પડે. એટલે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી માટે જે સામાન્ય નાગરિકો છે ત્યાંને પોલિટિકલ સ્ટન્ટ પણ ગણાવી રહ્યા છે. તો બીજી તરફ મોદી સરકાર, ભાજપા સરકાર રામ મંદિર મુદ્દે કોઈ નિર્ણય લે તેવું પણ ઈચ્છી રહ્યા છે. શૈલેષ ત્રિવેદી ફરી એક વખત જોડાઈ ચુક્યા છે અમારી સાથે. શૈલેષ, શું કહેવું છે સુરતના લોકોનું?
ચોક્કસપણે જે રીતે VHPના Alok Kumar એ કુંભ મેળા દરમિયાન આ નિવેદન કર્યું છે અને કોંગ્રેસને કોંગ્રેસને એક પ્રકારની ચેલેન્જ કરી છે, સમગ્ર મામલામાં કોંગ્રેસનું શું પ્રતિક્રિયા છે એ જાણીએ આપણે. સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ રાયકા અત્યારે આપણી સાથે છે, એમની પાસેથી જ જાણવાની કોશિશ કરીએ. બાબુભાઈ, જે રીતે Alok Kumar એ રામ મંદિરના મામલે કોંગ્રેસની એક ચેલેન્જ કરી છે, ફિક્સમાં મૂકવાની કોશિશ કરી છે, શું કહો છો?
એકચ્યુઅલી તો રામ મંદિરના નિર્માણ માટે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ આ રામ મંદિરના દરવાજાના તાળા ખોલી આપ્યા હતા.
પરંતુ નાચવું નહીં, નાચવું નહીં એને આંગણું વાંકું. આ ભાજપને સાડા ચાર વર્ષ થઈ ગયા પછી જો રામ મંદિરની વાત ન કરે ને ફક્ત ને ફક્ત રામના નામે મત માંગે, અને લોકો એટલા મૂર્ખા નથી ને સાધુ સંતો પણ મૂર્ખા નથી. આજે સાધુ સંતો અકળાયા છે ત્યારે આરએસએસે કહેવું પડે છે કટાક્ષમાં કે આ રામ મંદિર તો લગભગ હજુ દસ વર્ષ લાગશે. એટલે દસ વર્ષ તો ભાજપ તો દસ વર્ષની વીસ વર્ષ પણ લગાડે ને સતત એને મત માંગવાનો અવિરત જે પ્રયાસ છે એ હું માનું છું કે લોકોને મૂર્ખા બનાવવાનું છે. રામ મંદિર કોંગ્રેસને ન ગમે એવું તો છે જ નહીં. Congress તો મંદિરને પણ માને છે, મસ્જિદને પણ માને છે અને બૌદ્ધ ઈસાઈને પણ માને છે. તો રામ મંદિર માટે કંઈક કોંગ્રેસને કંઈક કોઈક ધૃણા નથી, પરંતુ જે રીતના બહાના હેઠળ અને જે રીતે એ લોકો બનાવવા માંગે છે, કાયદાની મર્યાદાઓ તોડીને અથવા તો લોકોને નારાજ કરીને, જ્યારે હિન્દુ મુસ્લિમ ભેગા થઈને કંઈક નિર્ણય લેતા હોય અથવા તો એ નિર્ણયને કોર્ટમાં જો સુપ્રીમ કોર્ટ કોઈક વાત કરતી હોય તો આજે કોર્ટની કોઈ વાત કરતા નથી. અને નરેન્દ્ર મોદી તાજેતરમાં જ રામ મંદિરના મુદ્દે ચૂપ રહ્યા, મૌન રહ્યા અને એમણે કાયદા ઉપર છોડી દીધું. જ્યારે કાયદાની કોર્ટ પર છોડી દેવામાં આવતું હોય ત્યારે હું માનું છું કે નરેન્દ્ર મોદી યેન કેન પ્રકારે બહાના બતાવીને રામ મંદિર બાંધવા માંગતા નથી અને લોકોને મૂર્ખ બનાવવા માંગે છે અને મતોનું રાજકારણ એ રમવા માંગે છે.
ચોક્કસપણે આપણી સાથે આ ઉપરાંત સુરત શહેર કોંગ્રેસના પ્રવક્તા કિરણ રાયકા પણ છે, એમની સાથે વાત કરીને તેમનો મત જાણવાની કોશિશ કરીએ. કિરણભાઈ, જે રીતે આખો મુદ્દો ઉપસ્થિત કર્યો છે વીએચપીએ, શું કહો છો, તમારું શું રિએક્શન?
ચોક્કસ આ ભાજપનું તો એક પ્રોપગંડા છે, કારણ કે ઓગણીસો એકાણુંથી આ રામ મંદિરની વાતો કરે છે અને અત્યાર સુધી નથી બનાવ્યો અને અત્યારે સુપ્રીમ કોર્ટમાં વિચારાધીન છે, એટલે બીજું કંઈ શક્ય નથી એમ ખુદ પ્રધાનમંત્રી મોદીએ કીધું. એટલે આ લોકો જે દેશની અત્યારે તાજેતરની સમસ્યા છે, રોજગારી, ભ્રષ્ટાચાર, એ એની રીતે એમાં એ લોકો કંઈ કરી નહીં શક્યા, એટલે રામ મંદિરના નામે લોકોને ભટકાવવાનું આ ખાલી એ લોકોને એક પ્રોપગંડા છે.
ચોક્કસપણે જે સુરત શહેર કોંગ્રેસની પ્રતિક્રિયા એવી છે કે આ લોકોને ભટકાવવા માટે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે લોકોને ભટકાવવા માટે એક આ ગતકડું કરવામાં આવ્યું હોય તેવું ચોક્કસ સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ રાયકા અને પ્રવક્તા કિરણ રાયકાનું કહેવું છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમારા સંવાદદાતાઓએ જે પ્રમાણે નાગરિકો સાથે પણ વાત કરી, શહેર Congress સાથે પણ વાત કરી, તમામનું કહેવું છે કે રામ મંદિરને માત્ર ને માત્ર એક પોલિટિકલ સ્ટન્ટ, એક રાજકીય મુદ્દો બનાવવામાં આવી